હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે જો શાક બનાવવાના છે એ શિયાળાનું ખોરાક છે. તો કેવી રીતના આપણે બનાવીએ આજે રીંગણાનું શાક.
બનાવશું.
તો આપણે 2 ચમચા તેલ નાખ્યું છે, તો 1 ચમચી આપણે લઈશું રાઈ. હવે એને આપણે પાકવા રાખી દઈશું ને એનામાં આપણે નાખશું મેથી. તો તમને ખબર છે કે શિયાળામાં મેથીનું રીંગણાનું વધારે ઉપયોગ થાય ને એને જમવા માટે બહુ જ મજા આવે, કેમ કે રીંગણા ગરમ હોય ને હરી મેથી પણ ગરમ હોય, લીલી મેથી પણ ગરમ હોય. તો આપણી રાઈ ફૂટી ગઈ છે, તો હવે એનામાં આપણે નાખશું આધી ચમચ આપણે નાખશું હિંગ. તો હિંગને આપણે તેલમાં ફૂટવા દઈશું, એનામાં આપણે નાખી દઈશું મેથીના પત્તા. હવે એનામાં આપણે નાખશું રીંગણા. તો આપણે રીંગણા મેં 4 લીધા હતા, આવી રીતના મેં સુધારી લીધા હતા. તો હવે આપણે રીંગણાને મિક્સ કરીશું. તો શરદીમાં ફ્રેન્ડ્સ આ રીંગણાનું શાક, બાજરાનો રોટલો એના સાથે જમીએ તો બહુ જ મજા આવે જમવા માટે. ને આપણે રીંગણાનું શાક ખાઈએ તો ઠંડી બી ના લાગે, ઠંડી પણ ઓછી લાગે. કેમ કે રીંગણો ગરમ હોય, રીંગણા ગરમ હોય. તો એનામાં આપણે નાખશું જે મેં તીખી લીધી છે લીલી મિર્ચ નાખશું આપણે, ને જે આપણે તીખી લીધી છે આવી રીતની 3 લીધી હતી મેં. તો આવી રીતના એને તો આપણે મિક્સ કરી નાખશું. હવે એનામાં આપણે નાખશું મીઠો થોડો. તો તમને જો મારો વિડીયો દેખતા હોય ને ખબર જ હશે કે હું જ્યારે ઓઇલમાં જ હું નમક આવી રીતે બકાલું જ્યારે નાખું ત્યારે આવી રીતે મેં નમક એનામાં ઉમેરું છું. તો એને આપણે મિક્સ કરી નાખશું. નો મેથી સાથે તમે જે એનો વઘાર નાખશો તો તમને બહુ જ મજા આવશે જમવા માટે, એની ખુશ્બુ બહુ જ સરસ લાગશે. હવે એનામાં આપણે જે દેશી ટમેટા લીધા છે મેં આવી રીતના તમે જોઈ શકો છો. શિયાળામાં તો દેશી ટમેટાનું ને રીંગણાનું શાક ને બટેકાનું શાક તો બહુ જ મજા આવે જમવા માટે. તો હવે એનામાં આપણે બટેકા નાખશું, જે મેં 3 લીધા હતા, આવી રીતના મેં કાપી લીધા છે, તમે જોઈ શકો છો આવી રીતના. મેં એને પણ પાણીમાં પલાળી દીધા હતા, એ પણ આપણે એનામાં નાખી દઈશું. બટેકાને આપણે મોટા મોટા કટકા કર્યા છે, આવી રીતના મેં સુધાર્યા છે બટેકા, એને પણ આપણે આવી રીતના મિક્સ કરી લઈશું. એને મિક્સ કરીને આપણે થોડી દેર એને ઢાંકીને રાખી દઈશું કે તેલમાં બટેકા અને રીંગણા તો આપણા પાકી જ ગયા છે તેલમાં, પણ બટેકા પાકી જાય એટલે હારું આપણે એને ઢાંકીને રાખી દઈશું. 3 મિનિટ સુધી આપણે એને ઢાંકીને રાખી દઈશું. તો આપણી 3 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તો હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણા જે 3 મિનિટમાં આપણે બટેકા નાખી એ તેલમાં પાકી ગયા છે સારી રીતે. તો હવે એનામાં આપણે ઉમેરીશું ટમેટા. તો તમને મેં તમને બતાવ્યા કે આપણે દેશી ટમેટા લીધા છે. તો આવી રીતના આપણે સુધારી લીધા છે દેશી ટમેટા. એ ખટ્ટું ને તીખું શાક બનશે, ખટ્ટું ને તીખું શાક બનશે, તમને જમવા માટે તમને બહુ જ મજા આવશે. અને એના સાથે આપણે બાજરાનો રોટલો ખાઈએ તો શું મજા ખાવાની આવે. તો આપણે એને મિક્સ કરી નાખશું આવી રીતે. તો હવે એનામાં આપણે નાખશું મસાલો. તો મસાલામાં આપણે નાખશું એનામાં 1 ચમચી લાલ પાવડર લીધું છે ને આધી ચમચી આપણે લીધી છે હળદર ને 1 ચમચી આપણે લીધી છે લીલા ધનિયા, તો ખૂબ જ જડે. આપણે મસાલા પણ નાખશું ને તો હવે એને આપણે મિક્સ કરી નાખશું. કેમ કે દેશી ટમેટા આપણે એનામાં ઉમેર્યા છે એટલે આપણે હવે થોડું પાણી પછી નાખશું. હમણાં આપણે મસાલો આવી રીતે મિક્સ કરશું કે ટમેટા આપણે નાખ્યા છે તો ટમેટામાં સારી રીતે મસાલો થઈ જશે. તમે જોઈ શકો છો કલર કેટલું મસ્ત છે, તો કલર એટલું સારું છે તો જમવા માટે તો બહુ જ મજા આવશે. તો હવે એનામાં આપણે થોડું આવી રીતે પકાવી એના માટે પાણી નાખશું. તો પાણી આપણે કેટલું જોઈએ, જો તમને કોરી સબ્જી જોઈતી હોય તો તમે પાણી 1 ગ્લાસ નાખજો, અને જો તમને એમ થાય કે રસવાળી ખપે છે તમે એમાં પાણી થોડું નાખજો. આપણે લઈશું કોરી સબ્જી આપણે જોઈએ એટલે આપણે એનામાં કોરી એટલે થોડી કોરી પણ થોડીક રસવાળી એટલે મીડિયમ સાઈઝની આપણે જોઈએ. તો એનામાં આપણે નાખશું 1.5 ગ્લાસ પાણી. તો મેં 1.5 ગ્લાસ પાણી લીધું છે, તો 1 ગ્લાસ મેં નાખી છોડ્યો. હવે આપણે અડધું ગ્લાસ હજી નાખશું. આપણે 1.5 ગ્લાસ આપણે નાખશું તો રસવાળી થોડીક થશે ને થોડીક સૂકી જેવી એવી થશે, તો તમને મજા આવશે જમવા માટે. તો આપણે 1.5 ગ્લાસ લીધું છે, તો અડધું હવે નાખ્યું. હવે એને આપણે ઢાંકીને રાખી દઈશું. આપણે એને ઢાંકીને રાખી દઈશું 5 મિનિટ. તો ઢાંકીને આપણે રાખી દીધું છે, 5 મિનિટ સુધી થઈ જશે તૈયાર. તો આપણી 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈશું હવે. તો આવી રીતે આપણે જોઈ લઈશું થોડું. તો તમે જોઈ શકો છો આપણું આડું ગાઢું રસ બન્યું છે. આવી રીતના આપણી રીંગણા બટેકા ટમેટાની સબ્જી થઈ ગઈ છે તૈયાર. તો તમે જોઈ શકો છો કોરી પણ લાગે છે ને થોડીક રસવાળી પણ લાગે છે. તો જો તમને આવી રીતે શાક બનાવવાનું પસંદ આવે ને ઝપાટી બની જાય એ હું તમારા સાથે શેર કરું છું કે આવી રીતના તમે શાક બનાવો. તો તમને મારો આ વિડીયો પસંદ આવતું હોય તો મારી વિડીયાને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.